રાજુગીરી સામે બ્રહ્મ સમાજ નારાજ કચ્છ ખાતે યોજાયેલી કથા દરમિયાન બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ઊંધા ચશ્મા પહેરાવે છે ખોટી વિધિઓ કરાવે છે ધાર્મિક માન્યતાઓ બ્રાહ્મણો વિશે ટિપ્પણી થી બ્રહ્મ સમાજ નારાજ

અને સમસ્ત બ્રહ્મ જાહેર જાહેરમાં મંચ ઉપરથી અપમાન કરી અને એવા શબ્દોનો ઉપયોગ કરેલો હોય જે સત્યથી વેગળું હોય તેમજ જે સામાજિક ધ્રુવીકરણ ને ઉપજાવનારું એવા વાક્યો એમને બોલવામાં આવ્યા છે આજ રોજ સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ સાવરકુંડલાના સમસ્ત આગેવાનો કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ શબ્દોનો સખત શબ્દોમાં વખોડે છે અને તેની સામે લડાઈ કરવાના મૂડમાં આજે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જે સમાજ થકી આ સનાતન ધર્મ ટકી રહ્યો છે જે ધર્મની ધુરા સંભાળે છે તેવા તેવા સામે એવા શબ્દો નો પ્રયોગ કર્યો છે જે સ્વીકારી શકાય નહીં અને અમે જે કઈ જવાબદાર અધિકારીઓ છે તેમને અમે નમ્ર વિનંતી સાથે અમે અમારું આક્રોશ ભરવું અમે ફરિયાદ લખાવી છે કે આ કામના આરોપી વિરુદ્ધ કાયદાની કલમ અને જોગવાઈ મુજબ સખત કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગણી સાથે વિનંતી છે